જય માતાજી મિત્રો, અમારા નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે તો ધરો આઠમ છે એટલે પપ્પા તો ચાર વાઢી રહ્યા છે. પપ્પા તો ચાર વાઢી રહ્યા છે અને આજે તો પપ્પાને આ ઢોરાનું જ કરવાનું છે, કેમ કે મમ્મીને તો કોઈને અડવાનું નથી. અને જોઈ શકો છો,
હા, અને આજે આપણે છે જવાનું છે?
આજે આપણે ફઈના ઘરે જવાનું છે, એટલે તમે ફટાફટ ચાર વાઢી દો અને આપણે પછી નાહી ધોઈને ફઈના ઘરે જવાનું છે.
કને કને જવાનું છે?
તમારે, મારે અને મમ્મી, આપણે ત્રણે બાઇકમાં જવાના છીએ.
તને જ નહીં લઈ જવાની?
ના, હું તો આબાની જ છું.
ચમ?
તો હું તમને નહીં જવા દઉં, હું અને મમ્મી બંને જાશું.
ભીખુન લઈ જવાનો છે પણ.
ના, હું આવીશ. ભીખુને તો નહીં લઈ જવાનો. તે ભીખુ તો મારથી મોટો છે, હું નાની છું એટલે હું જઈશ.
તો હું ફટોફટ સાર વાઢી નાખું.
તમે ફટાફટ ચાર વાટી દો, ત્યાં સુધી મમ્મી ઢોરાનું કામ કરી રહી છે અને પછી આપણે ત્રણેય જણા નાહી ધોઈ ફઈને ઘરે જઈશું.
કેટલા વાગે જવાનું છે? બંધ કર્યો.
દસ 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 વાગે જવાનું છે, તો તમે ફટાફટ ચાર વાટી દો હો.
જય માતાજી મિત્રો, તો આપણે હવે નાહી ધોઈને તૈયાર થઈ ગયા છે. ચાલો, હવે ચો જવાનું આપણે?
ફઈ ઘરે.
કના ઘરે?
ફઈના ઘરે.
ફઈના ઘરે.
હવે
કોણ કોણ જવાનું છે આપણે?
હું, તમે, મમ્મી.
હા, અને ભીખુ આવવાનું કહેતા હતા?
એ તો મોટો હોય એટલે નહીં લઈ જવાનો.
ચમ?
ના, એ મોટો કહેવાય એટલે ના લઈ જવાય.
તું નાની છે.
ઓવે.
તો હવે ઝાડો આપણે હવે ફઈના ઘરે.
હેડો.